નમસ્કાર દર્શક મિત્રો, રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આગળના વિડીયોમાં બતાવ્યું હતું કે ઘઉંને પાળા બંધાઈ જાય, જીવામૃત આપવાનો વિડીયો બતાવશું. તો દર્શક મિત્રો, ઘઉંને જીવામૃત કેમ આપવું એ આપણે બતાવીએ. તો આ બેરલ છે, આ બેરલમાં કમ્પ્લીટ બસો લીટર જીવામૃત ગાળેલું છે અને આ ટાંકી છે પાણીની. આપણે આ પચાસ લીટરની ટાંકી છે, પચાસ લીટરની ટાંકીમાં જીવામૃત આપી દેવાનું. અને આ નળથી જેમ આપણે બાસાલી આપીએ ને, બાસાલીની જેમ જીવામૃત આપવાનું હોય છે. તો દર્શક મિત્રો, આ બસો લીટર જીવામૃત એક આપણે એકરનું માપ આવે છે, અઢી વીઘામાં અઢી વીઘામાં આપી દેવાનું હોય છે. તો અત્યારે આપણે આ જીવામૃત આપવાનું કામ ચાલુ છે. તો જે આપણા ઘઉં અત્યારે એક મહિનાના રાઈટ થઈ ગયા છે, તો આપણે પહેલા પાણી જીવામૃત આપ્યું હતું, ત્યાર પછી પાણી પણ નથી પાયું, જીવામૃત પણ નથી આપ્યું. તો અત્યારે જીવામૃત આપણે ઘઉંને આપી રહ્યા છીએ. તો દર્શક મિત્રો, આપણે આ ઘઉંનો પ્લોટ છે, જોઈ શકો છો તમે વિડીયોમાં આ ઘઉં અત્યારે એક મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે. તો એક મહિનામાં બે થી ત્રણ પિયત આપી દેતા હોય છે. તો આપણે રામદેવ પ્રાકૃતિક ખેતીના ઘઉં તમે જોઈ શકો છો કે એક મહિનાના થયા, હજી આપણે પિયત આપ્યું નથી, પેલું પિયત આજે ચાલુ છે. તો દર્શક મિત્રો, કોઈ પણ પાકને એવી કોઈ જરૂરી નથી રહેતી કે તમે ચાર દિવસે ને પાંચ દિવસે પાવ કે આઠ દિવસે પાવ. જે પાક આપણો માનો કે પિયત માંગે છે, લાશ લેવા મળે ત્યારે આપણે એને પાણી પાવાનું હોય છે. તો આપણે રામદેવ ખેતીમાં એ રીતથી જ પિયત આપતા હોઈએ છીએ. તો આ ઘઉંને આપણે છ થી સાત પિયત આપીએ એટલે ઘઉં પાકી જતા હોય છે. તો દર્શક મિત્રો, આ રામદેવ પ્રાકૃતિક ખેતીના ઘઉં છે, એમાં આપણે આજ પેલું પિયત ચાલે છે અને જીવામૃત પણ સાથે ચાલુ છે. તો દર્શક મિત્રો, રામદેવ પ્રાકૃતિક ખેતીમાં અમે એક પિયતમાં જીવામૃત આપતા હોઈએ છીએ, બીજા પિયતમાં બ્લેક કાર્બન આપતા હોઈએ છીએ, ત્રીજા પિયતમાં આંકડાનો બોળો આપતા હોઈએ છીએ. તો આ રીતથી પ્રાકૃતિક ખેતી અમે કરતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો, જે પ્રાકૃતિક ખેતીના આવા નવા નવા વીડિયો લઈને તમારી સમક્ષ તમે મૂકતા હોઈએ છીએ કે બને ત્યાં સુધી ખેડૂતો પ્રાકૃતિક ખેતી ઉપર વળે અને પ્રાકૃતિક ખેતી કરતા થાય એ જ અમારો ધ્યેય હોય છે. તો દર્શક મિત્રો, આના પછીના પિયતમાં આપણે બ્લેક કાર્બન આપશું, તો બ્લેક કાર્બનનો પણ આપણે વીડિયો બનાવીશું અને ખેડૂત મિત્રોને બતાવીશું કે આ રીતથી બ્લેક કાર્બન અપાય. આના પછી બ્લેક કાર્બન પછી આપણે આકડાનો બોળો પાછો પિયત સાથે, તો આકડાના બોળાનો પણ આપણે વીડિયો બતાવીશું કે આકડાનો બોળો કઈ રીતથી અપાય અને આકડાના બોળાના શું શું ફાયદા છે ઘઉંમાં, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જણાવીશું. દર્શક મિત્રો, અંતમાં રામદેવ પ્રાકૃતિક ખેતીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરો. અંતમાં રામદેવ પ્રાકૃતિક ખેતીના જય જવાન, જય કિસાન.